ચાલો, આજે વાત કરીએ એક એવી વ્યક્તિની જેણે માત્ર એક પેઢીના સમયમાં આખા ભારતના નકશાને હંમેશ માટે બદલી નાખ્યો. એ હતા ચંદ્રગુપ્ત મૌર્ય, ભારતના પહેલા મહાન સામ્રાજ્ય મૌર્ય સામ્રાજ્યના સ્થાપક. આવો, એમની આ અદ્ભુત ગાથાને નજીકથી જાણીએ. સવાલ એ છે કે આખરે આ કેવી રીતે શક્ય બન્યું? કેવી રીતે એક સામાન્ય યુવાન નાના નાના રજવાડાઓમાં વહેંચાયેલા આખા ઉપખંડનો ચક્રવર્તી સમ્રાટ બની શક્યો? એમની આ સફર કોઈ સાહસકથાથી ઓછી નથી. ચલો સમજીએ કે આ અશક્ય લાગતું કામ કેવી રીતે હકીકતમાં ફેરવાયું. કોઈ પણ મોટા સામ્રાજ્યની શરૂઆત છે ને, એ હંમેશા એક ક્રાંતિથી જ થાય છે. ચંદ્રગુપ્તની કહાણી પણ શરૂ થાય છે મગધના અત્યાચારી અને લોભી નંદવંશના શાસનના અંત સાથે. આ એ જ ઘડી હતી જેણે ભારતના ઇતિહાસનો આખો માર્ગ બદલી નાખ્યો. આ કોઈ અચાનક મળેલો વિજય નહોતો, એની પાછળ એક માસ્ટર પ્લાન હતો. સૌથી પહેલું અને સૌથી અગત્યનું પગલું આચાર્ય ચાણક્ય સાથેનું જોડાણ, એટલે કે બુદ્ધિ અને શક્તિનો એક અદ્ભુત સંગમ. ચાણક્યની રણનીતિ અને ચંદ્રગુપ્તની બહાદુરીએ મળીને મગધના ઘમંડી રાજા ધનાનંદને હરાવી દીધો અને બસ, આ જીત સાથે જ ભારતના ઇતિહાસમાં એક નવા યુગની શરૂઆત થઈ, મૌર્ય વંશની સ્થાપના થઈ. કોઈ પણ મોટા સામ્રાજ્યને એક ધબકતા દિલની જરૂર હોય છે, એક કેન્દ્રની જરૂર હોય છે. ચંદ્રગુપ્તે પાટલીપુત્રને એ કેન્દ્ર બનાવ્યું. હા, એ જ પાટલીપુત્ર જેને આજે આપણે પટના તરીકે ઓળખીએ છીએ. ગંગા નદીના કિનારે વસેલું આ શહેર આવનારા ઘણા વર્ષો સુધી મૌર્ય સામ્રાજ્યની શક્તિ અને વૈભવનું પ્રતીક બની રહ્યું. પણ મગધ જીતવું તો માત્ર શરૂઆત હતી. ચંદ્રગુપ્તની નજર આનાથી ઘણી આગળ હતી. હવે શરૂ થયો ઇતિહાસનો એ તબક્કો જેણે પહેલીવાર અખંડ ભારતના સપનાને સાકાર કરવાની દિશામાં એક મજબૂત પગલું ભર્યું. સામ્રાજ્ય સ્થાપ્યા પછી ચંદ્રગુપ્તનું ધ્યાન ગયું પશ્ચિમ તરફ. લગભગ ઈસવીસન પૂર્વે થ્રી ઝીરો ફાઇવમાં એમનો સામનો થયો ગ્રીક સમ્રાટ સિકંદરના સેનાપતિ અને વારસદાર સેલ્યુકસ નિકેટર સાથે. આ કોઈ સામાન્ય લડાઈ નહોતી, આ તો બે મહાન સંસ્કૃતિઓની ટક્કર હતી અને આ યુદ્ધે જ ભારતીય ઉપખંડની પશ્ચિમી સરહદોનું ભવિષ્ય નક્કી કર્યું. અને આ લડાઈનું જે પરિણામ આવ્યું ને, એણે તો ઇતિહાસ બદલી નાખ્યો. ચંદ્રગુપ્તે સેલ્યુકસને હરાવીને પોતાની તાકાત તો બતાવી જ, પણ સાથે સાથે સામ્રાજ્યની સરહદોને હિન્દુકુશ પર્વતમાળા સુધી પહોંચાડી દીધી. આજના અફઘાનિસ્તાન, બલુચિસ્તાન અને સિંધ જેવા મહત્વના પ્રદેશો હવે મૌર્ય સામ્રાજ્યનો હિસ્સો હતા. ભારતની સરહદો આટલી સુરક્ષિત અને આટલી વિસ્તરેલી પહેલાં ક્યારેય નહોતી. જરા એ નકશાની કલ્પના કરો. ઉત્તરમાં બરફથી ઢંકાયેલા હિમાલયથી લઈને દક્ષિણમાં મૈસૂર સુધી અને પૂર્વમાં બંગાળથી લઈને પશ્ચિમમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠા સુધી.
ચંદ્રગુપ્તના શાસને લગભગ આખા ઉપખંડને એક સૂત્રમાં બાંધી દીધો હતો. આ જ હતું અખંડ ભારતનું એ સ્વપ્ન, જે હવે હકીકત બની રહ્યું હતું. સામ્રાજ્ય બનાવવું એક વાત છે, પણ એને ચલાવવું એ તો સાવ અલગ જ કળા છે. ચંદ્રગુપ્ત માત્ર એક મહાન યોદ્ધા જ નહીં, પણ એક કુશળ શાસક પણ હતા. તો ચાલો જોઈએ કે આટલા વિશાળ સામ્રાજ્યનો વહીવટ કેવી રીતે ચાલતો હતો. તો આપણને આ બધી માહિતી મળે છે ક્યાંથી? વેલ, એના માટે મુખ્યત્વે બે પુસ્તકો છે. એક તો એમના ગુરુ ચાણક્યનું અર્થશાસ્ત્ર, જે રાજ્ય ચલાવવા માટેનું એક સંપૂર્ણ બ્લુપ્રિન્ટ છે, અને બીજું છે ગ્રીક રાજદૂત મેગસ્થનીઝનું પુસ્તક ઇન્ડિકા, જે આપણને એ સમયની મજબૂત સેના અને એકદમ ચોક્કસ ગુપ્તચર સિસ્ટમ વિશે જણાવે છે. આ બે પાયા પર જ મૌર્ય શાસન ટકેલું હતું. અને આ સુશાસન ખાલી રાજધાની પૂરતું નહોતું હં, એનું સૌથી મોટું ઉદાહરણ મળે છે ગુજરાતમાં. પાટલીપુત્રથી હજારો કિલોમીટર દૂર ગિરનારમાં ચંદ્રગુપ્તના ગવર્નર પુષ્યગુપ્તે લોકો માટે સુદર્શન તળાવ બંધાવ્યું. આ ખાલી એક તળાવ નહોતું, પણ એ વાતનો પુરાવો હતો કે મૌર્ય શાસન દરેક ખૂણા સુધી પહોંચતું હતું અને લોકોની સુખાકારી માટે કામ કરતું હતું. તો જે માણસે આખું સામ્રાજ્ય જીતી લીધું, એકદમ મજબૂત શાસન સ્થાપ્યું, એ હવે આગળ શું કરશે? અહીંથી ચંદ્રગુપ્તના જીવનનો જે છેલ્લો અધ્યાય શરૂ થાય છે, એ કદાચ એમના વિજયો કરતાં પણ વધુ ચોંકાવનારો છે. અને અહીંયા વાર્તામાં એક એવો વળાંક આવે છે જેની કોઈએ કલ્પના પણ ન કરી હોય. સત્તા અને સામ્રાજ્યના સૌથી ઊંચા શિખર પર પહોંચીને ચંદ્રગુપ્તે બધું જ છોડી દીધું. આ કહાણી છે એક ચક્રવર્તી સમ્રાટના એક સંત બનવાની. જીવનના છેલ્લા વર્ષોમાં એમણે રાજપાટનો ત્યાગ કર્યો અને જૈન ધર્મ અપનાવ્યો. પોતાના ગુરુ જૈન મુનિ ભદ્રબાહુ સાથે એ હજારો કિલોમીટર પગપાળા ચાલીને દક્ષિણ ભારતમાં શ્રવણબેલગોળા પહોંચ્યા. વિચારો, એક સમ્રાટ હવે એક સાધારણ ભિક્ષુક બનીને પોતાનું બાકીનું જીવન ત્યાં વિતાવવા લાગ્યા. અને ત્યાં જ એમણે જૈન પરંપરા મુજબ સંલેખના દ્વારા પોતાનો દેહ ત્યાગ કર્યો. હવે સંલેખના શું છે? તો એ જૈન ધર્મની એક પ્રથા છે, જેમાં ઉપવાસ દ્વારા સ્વેચ્છાએ અને શાંતિથી મૃત્યુનો સ્વીકાર કરવામાં આવે છે. જે વ્યક્તિએ આખા ભારત પર રાજ કર્યું, એણે અંતે પોતાની ઈચ્છાથી બધું જ ત્યાગી દીધું. એક સમ્રાટનો આવો અંત ઇતિહાસમાં ભાગ્યે જ બીજે ક્યાંય જોવા મળે. તો આટલી અસાધારણ જિંદગી પછી ચંદ્રગુપ્ત મૌર્ય આપણા માટે શું મૂકી ગયા? ભલે એમની કહાણીને હજારો વર્ષો વીતી ગયા હોય, પણ એમની છાપ આજે પણ ભારતના ઇતિહાસ પર એકદમ ઊંડી છે. ચાલો એ વારસાને સમજીએ. એમનો સૌથી મોટો વારસો તો એ મજબૂત સામ્રાજ્ય હતું, જેમણે પોતાના વંશજોને આપ્યું. એમના પછી એમના પુત્ર બિંદુસાર અને પછી એમના પૌત્ર સમ્રાટ અશોક ગાદી પર આવ્યા.
ચંદ્રગુપ્તે જે મજબૂત પાયો નાખ્યો હતો એ એટલો સક્ષમ હતો કે એના પર જ અશોકે શાંતિ અને ધર્મના સામ્રાજ્યની એક ભવ્ય ઇમારત ઊભી કરી. અને અંતે આ એક સવાલ આપણી સામે ઊભો રહે છે. ચંદ્રગુપ્ત મૌર્યને આપણે કઈ રીતે યાદ રાખવા જોઈએ? એક એવા શાસક તરીકે જેણે ભારતને એક કર્યું, કે પછી એક એવા સંત તરીકે જેણે સત્તાના શિખરે પહોંચીને બધું ત્યાગી દીધું? કદાચ એમનો સાચો વારસો આ બંને વાતોના સંગમમાં જ છુપાયેલો છે.